I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કડી છવ્વીસથી ચોત્રીસ. વળી તેમણે કહ્યું, ઈશ્વરનું રાજ્ય તો આવું છે. કોઈ માણસ જમીનમાં બી વાવે છે, પછી તો તે રોજ રોજ રાતે ઊંઘે છે અને દિવસે જાગે છે. દરમિયાન બી ઉગી નીકળી મોટું થતું જાય છે. આ શી રીતે બને છે તેની એને ખબર નથી પડતી. ધરતી પોતાની મેળે જ પાક પકવતી હોય છે. પહેલા ફણગા, પછી કણસલા અને ત્યાર પછી કણસલામાં ભરેલા દાણા. પણ ફસલ બરાબર પાકે છે એટલે તરત જ ખેડૂત દાંતરડું ચલાવે છે, કારણ કાપણીનો સમય આવી પહોંચ્યો હોય છે. વળી ઈસુએ કહ્યું, ઈશ્વરના રાજ્યને આપણે શાની ઉપમા આપીશું અથવા કયા દ્રષ્ટાંતથી આપણે એનું નિરૂપણ કરીશું? એ રાઈના દાણા જેવું છે. એ દાણો વાવતી વખતે પૃથ્વી ઉપરના બધા બીજોમાં નાનામાં નાનો હોય છે, પણ વાવ્યા પછી એ ઉગી નીકળે છે અને વધીને કોઈ પણ છોડ કરતાં ઊંચો થઈ જાય છે અને એવી મોટી ડાળીઓ ફેલાવે છે કે આકાશના પંખીઓ એની છાયામાં વાસો કરી શકે છે. આવા અનેક દ્રષ્ટાંતો દ્વારા ઈસુ લોકોની સમજશક્તિ અનુસાર ઈશ્વરની વાણી સંભળાવતા હતા. તેઓ લોકો આગળ દ્રષ્ટાંત સિવાય બોલતા જ નહીં, પણ એકાંતમાં પોતાના શિષ્યોને બધું સમજાવતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં મારા વાલા શ્રદ્ધાળુ ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ઈશ્વરના રાજ્યની વાત કરે છે ને ઈશ્વરના રાજ્યને બે વસ્તુ સાથે સરખાવે છે. એક રાઈનો દાણા જેવું અને એક છે જમીનમાં વાવેલા બી જેવું. બી ઉગે અને ફૂલે ફાલે છે. રાઈનો દાણો એ કદમાં નાનો હોય છે, પણ એનું ઝાડ મોટું થાય છે. એ જ પ્રમાણે ઈશ્વરની રાજ્ય નાના પાયાથી ફેલાતું રહે છે અને મોટું વટવૃક્ષ બનીને આ દુનિયામાં ઈશ્વરની શાંતિ, પ્રેમ, આનંદ ફેલાવી રહે છે. એ છે ઈશ્વરનું રાજ્ય. આપણે પણ ઈશ્વરના રાજ્યને ફેલાવવા માટે આપણા નાના કાર્ય દ્વારા પ્રભુનું એ ઈશ્વરનું રાજ્ય ફેલાવે એ માટે ખાસ પ્રભુને વિનંતી અને પ્રાર્થના કરીએ. આમેન.